તો હું ખીજડાનો ધણી નો કહેવાય.
જય માતાજી. તો બધાને આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો આજ બધા આપણી ટીમ દ્વારા ભેગી થઈ ગઈ છે અને હવે આપણે મામાદેવના માંડવે જવાનું છે, વીરપર ને રાતાવીડાના વચ્ચે. તો જો ઓલરેડી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ અમારે જો લાલાભાઈ, જો અમારે અહીંયા કામ ચાલુ છે, જોઈ લ્યો. આમ તો ફાઇનલી આમ જો ઓલરેડી આપણી ફોર્ચ્યુનર લઈને આપણે નીકળી ગયા છીએ. તમે પણ જોઈ શકો છો. હાલો તો આપણા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી જોઈ લ્યો, આ ફૂલ ટાંકી થઈ જવાની હમણાં, જોઈજો હો. આમ જોઈ લ્યો, ફાઇનલી ફૂલ ટાંકી થઈ ગઈ. આમ જો ઉપર દેખાવા માંડ્યું. હા.
પેટ્રોલ પંપ વાળા ભાઈ એમ કે છે ફૂલ ટાંકી કરાવી, આને ઇનામ આપજો.
તો ફાઇનલી જોઈ લ્યો, આપણે વીરપર અને રાતાવીડાની વચ્ચે ભોગી ગયા ઓલરેડી, તમે પણ જોઈ લ્યો. અને આપણા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આમ તો જો આ પબ્લિક. ફાઇનલી તમે પણ જોઈ લ્યો. હાલો ઓલરેડી તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહીજો. હું કે હારું ને તમને? ફાઇનલી જોઈ લ્યો. ફાઇનલી તો જોઈ લ્યો, મામાદેવના મંદિરે ઓલરેડી પોગી ગયા છે, જોઈ લીજો. તો ફાઇનલી તમે પણ જોઈ લ્યો, આપણા સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા છે, જોઈ લ્યો. અમારો કલેજો થાય જ છે. બાપુ મંગલસિંહ. હજી આમ જો હજી કોઈ કલાકાર તો આવ્યા નહીં, પણ અમે ખબ ખબ કરતા ઓલરેડી પોગી ગયા છે, જોઈ લ્યો.
બધાય પંચના દેવની, ગામ ગાજાના દેવની, અપને અપને ગુરુ મહારાજ કી, રામચંદ્ર ભગવાનની, કૃષ્ણ કનૈયા લાલની. ઓમ નમઃ પાર્વતી.
ફાઇનલી આપણા સબસ્ક્રાઇબર આપણે ભેગા થઈ ગયા, તમે ઓલરેડી જોઈ લીજો. શું કેવું ભાઈ? જોઈ લ્યો, મામા દેવના માનલા માં આવ્યા નિયમ જો ઓલરેડી.
એ રમે બાપો બાપો બાપો, એ આવી આવી મારી મેલડી આવી હો. કાળી ના ગઢ રમે માતા મેલડી રમે, કાળી ના ગઢ રમે માં. સાહેબ, એ ભલામણા આ પટમાં હોય તો મેલડી આવે, પણ જો મેલડી વાળો હોય ને કદાચ હામા શેડો હોય ને ભલામણા મેલડી મારી મારી જગત માથે મન છેતરીશ તો એ મારી આ દુનિયાની માલિકા, મારી મારી મેલડી તન કોણ માને? મારી મેલડીની કોર્ટમાં કોઈનો નબળો નિહાકો પડે, મન આ મન મેલડીને જોયું જાય નહીં. એ દુનિયાની માલિકા, મારી કોર્ટમાં કોઈનો નબળો નિહાકો પડે, મારા દરબાર સુધી આવીને કોઈ આહુડા પાડે, જગતમાં મન મેલડીને જોયું ન જાય હોય. કારણ કે રૂપિયા વાળો માણસ હોય ને જગત આખી એનો મહેમાન બને હોય. કારણ કે ધર્મ બાવડું ચાલે ને જગતમાં, ધર્મ બાવડું ચાલે તો દુનિયામાં ધર્મ તમને મળી જાય. પેલા દુઃખના દાડા હોય, પછી સુખ આવે ને.
પેલા દુઃખના દાડા હોય પછી સુખ આવે. તો તમારી વીતેલી ક્ષણો ભૂલી ન જવાય કે પેલા આપણે શું હતા ને અત્યારે શું છે. એ જગતમાં તમે ભૂલો નહીં ને તો આ દુનિયાની માલપા મેલડી રાજા બનાવે, મેલડી રાજા બનાવે, મેલડી રાજા.
વેખ ખાલી બેઠેલી વસ્તી અહીંયા બેઠા બેઠા યાદ કરે ને કે મારે આ ખોટ છે એમ. ઘણી હું બેઠી બેઠી દીકરીઓ કહેતી હશે મારે સંતાનની ખોટ છે, પણ આ મને મજા આવે ને તો જ હું આ બોલ બોલું. અને બેઠા બેઠા એમ કે ને કે આટલા વરસ થઈ ગયા અને હજી ખોટ છે. અને જાઓ ભાઈ, આજથી મારો બોલ હે ભાઈ, એકદમ પેલી તમારી કુળદેવીને યાદ કરજો અને પછી આ મામાને યાદ કરજો. અને જો 13 મહિના અને માથે એક દી જો તમારી ખોટ ભાંગીને બે ન જવું ને તો હું ખીચડાનો ધણી નો કહેવાય. ખમાયું ભાઈ, ખમાયું ભાઈ.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, હે ધબકારો ધબકારો ધબકારો.
જાજી ખમા કહું, ખમન મામા.
આ ભાઈને ફોલો કરજો, લાઈક કરજો, બધું કરી જ નાખજો.
Baldev thakor vlog નું હાલી ગયું છે બધા, તમે પણ વિડીયો જોતા જઈશો આવી ને.
હા, અમે જોઈએ જ છીએ હો ભાઈ, અને લાઈક કરી દેજો, ફોલો કરજો.
ભાવેશભાઈને
પ્રોગ્રામ થાય તો એક સમયે ધર્મીઓ આવા પ્રોગ્રામ બંધ કરાવશે. આવું ચાંદિયાનો ધણી બોલો, હિન્દુ છે.
લાઈક કરો, ફોલો કરો અને અનસબસ્ક્રાઇબ ન કરતા. બધા કે વ્લોગ ચાલુ કર્યા ને હાલી ગયું તો સપોર્ટ કરજો હો બધા. જય માતાજી હો બધાને. ફાઇનલી એક હસ્તી ભેગી થઈ ગઈ, તમે પણ મુલાકાત કરી લો. શું કેવું તમારું?
આ ભાઈને છે ને સપોર્ટ કરજો, બીજું કાંઈ નથી કરવું.
હા, તો ફૂલ સપોર્ટ કરજો હો, હવે તો બહુ મહેનત કરી તો જય માતાજી હો બધાને.